નમસ્કાર. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને ગુજરાતમાં આયુર્વેદ અને હોમિયોપેથીમાં એડમિશન લેવું હોય તો એમના ચોઇસ ફિલિંગની જાહેરાત થઈ ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે હોમિયોપેથી અને આયુર્વેદની જે ચોઇસ ફિલિંગ આવી છે એ અને એના સિવાય પણ અગત્યની જે જે સૂચનાઓ આવી છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. હવે સૌથી પહેલાં તમારે કમિટીની વેબસાઇટમાં આવી જવાનું છે. એમાં તમે જોઈ શકો છો અંડર ગ્રેજ્યુએટ એડમિશન આમ લખેલ છે. એમાં તમારે લોકોને સૌથી પહેલાં આયુર્વેદ અને હોમિયોપેથી છે તેની ઉપર ક્લિક કરવાનું છે. હવે જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે પહેલાં તમને શું કહેવામાં આવ્યું છે? Advertisement for AYUSH first round choice filling. આયુષની choice filling માટેની જાહેરાત છે એ આપવામાં આવી છે. એના પછી આપવામાં આવ્યું છે ગાઈડલાઇન ફોર ચોઇસ ફિલિંગ. તમારે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એની સંપૂર્ણ ગાઈડલાઇન છે એ આપવામાં આવી છે. એના પછી provisional seat matrix for B A M S, એટલે કે બીએએમએસ કોર્સ, એટલે કે કઈ કોલેજમાં કઈ કેટેગરી માટે કેટલી સીટો અવેલેબલ છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી provisional seat matrix for B H M S, એટલે કે હોમિયોપેથી અભ્યાસક્રમ છે એમાં કઈ કોલેજમાં કઈ કેટેગરીની કેટલી સીટો છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. એના પછી general instruction for participating in M B B S, B D S, B A M S અને બીએચએમએસ એડમિશન પ્રોસેસ. હવે આનો છે ને એક સેપરેટ વિડીયો આવશે અને તમારે ચોઇસ ફિલિંગ કયા ક્રમમાં કરવી, શું કરવું એનો પણ આપણે એક સેપરેટ વિડીયો છે એ આવશે. હવે આમાં તમે લોકો જોઈ શકો છો કે એમસીસી ન્યૂ દિલ્હી દ્વારા સ્નાતક એમબીબીએસ અને બીડીએસ અભ્યાસક્રમો માટેનો પ્રવેશ કાઉન્સેલિંગ શેડ્યુલ જાહેર કરવામાં આવેલ છે. તે જ રીતે National Commission for Indian System of Medicine New Delhi દ્વારા છે બીએએમએસ અને બીએચએમએસ માટેનું કાઉન્સેલિંગ શેડ્યુલ જાહેર કરવામાં આવે છે. હવે આ મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે પ્રવેશ સમિતિની મેરિટ લિસ્ટમાં સમાવેશ થયેલા વિદ્યાર્થીઓ, કે તમે પહેલો રાઉન્ડ આવ્યો હતો ત્યારે તમે સંયુક્ત પિન ખરીદો તો એમબીબીએસ હોય, બીડીએસ હોય, બીએએમએસ હોય કે બીએચએમએસ હોય, તો બધા માટે સેમ પિન તમે ખરીદેલ હતો. તો પ્રવેશ સમિતિના મેરિટ લિસ્ટમાં સમાવેશ થયેલા વિદ્યાર્થીઓ હાલ બંને પ્રવેશ પ્રક્રિયાના રાઉન્ડ વનની પ્રક્રિયામાં ભાગ લેવા માટે લાયક છે. ત્યારબાદ તેઓ નીચે મુજબની મહત્વપૂર્ણ સૂચનાઓ છે એ લાગુ પડે છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, જુઓ, ભારત સરકારના પ્રવેશ કાર્યક્રમ દરમિયાન, હવે આ વસ્તુ ખાસ સમજવાની છે કે એમબીબીએસ, બીડીએસ અને બીએએમએસ અને બીએચએમએસ અભ્યાસક્રમ માટેની પ્રવેશ પ્રક્રિયા અલગ અલગ છે. એટલે આમાં શું કહેવામાં આવ્યું છે કે એમબીબીએસ, બીડીએસ અભ્યાસક્રમમાં ભરેલ ટ્યુશન ફી છે એ બીએએમએસ અને બીએચએમએસ અભ્યાસક્રમમાં એડજસ્ટ નહીં થાય. હવે ધારો કે એમબીબીએસમાં તમને એડમિશન મળ્યું છે અને તમે ફી ભરી દીધી છે, તો એવું નહીં, આમાં કેમ તમારે એમ થાય કે ભાઈ પહેલા રાઉન્ડમાં આ કોલેજમાં મળે, બીજા રાઉન્ડમાં બીજી કોલેજમાં મળે, તમારે તફાવત ભરવાનો હોય, તો આ બંનેની પ્રક્રિયા આખી અલગ જ છે. એમબીબીએસ બીડીએસમાં માની લો કે તમારે પહેલા રાઉન્ડમાં એડમિશન મળ્યું, તમે પાંચ લાખ રૂપિયા ફી ભરી હતી જે ભરવાની થતી હોય એ, અને આયુર્વેદ અને હોમિયોપેથીમાં કોઈ બી કોલેજમાં મળે છે એની સંપૂર્ણ ફી ભરવાની થશે, તમારે તફાવત નહીં ભરવાનો થાય. ક્લિયર થઈ ગયું આ રીતે? હવે બીજા મુદ્દામાં તમને એમ કહેવામાં આવ્યું છે કે બીએએમએસ અને બીએચએમએસ અભ્યાસક્રમ માટે ભરેલ ટ્યુશન ફી છે એ એમબીબીએસ અને બીડીએસ અભ્યાસક્રમમાં એડજસ્ટ નહીં થાય. એટલે આ વસ્તુ તમને સમજાઈ ગઈ. જો બીએએમએસ અને બીએચએમએસ એની આખી ભેગી આખી અલગ પ્રક્રિયા થશે અને એમબીબીએસ બીડીએસ એની આખી અલગ પ્રક્રિયા થશે. જો તમને એમબીબીએસમાં મળે છે તો અલગ ફી ભરવાની છે અને તમને બીએએમએસ બીએચએમએસમાં મળે છે તો પણ અલગ ફી ભરવાની રહેશે.
હવે એના પછી કહેવામાં આવ્યું છે કે વધારાની ભરેલ ટ્યુશન ફી રિફંડ છે એ માત્ર સંપૂર્ણ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જ છે એ તમને રિફંડ કરવામાં આવશે. હવે આમાં તમે જોઈ શકો છો કે આયુર્વેદ અને હોમિયોપેથી કોર્સિસની સરકારી ગ્રાન્ટ ઇન એડ તથા સ્વનિર્ભર સરકારી કોલેજ છે એની ચોઇસ ફિલિંગ તમારે કરવું પડશે અને પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા માટે અલગથી છે એ તમારે ચોઇસ ફિલિંગ કરવી પડશે. આમાં ચોઇસ ફિલિંગ આવી નહીં જાય. હવે ચારે ચાર રાઉન્ડ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે એ બધું તમે જોઈ શકો છો. હવે આ મુદ્દો છે એ ખાસ મહત્વપૂર્ણ છે કે તમામ આયુર્વેદ અને હોમિયોપેથી સ્નાતક કોલેજો માટે ચોઇસ ફિલિંગ સુવિધા અને સીટ મેટ્રિક્સ ઉપલબ્ધ છે, પરંતુ સીટ ફાળવણીના નિયત સમય પહેલાં એટલે કે આઠ નવ બે હજાર પચીસ બપોર ત્રણ વાગ્યા સુધીમાં જો કમિટી દ્વારા છે એ પરમિશન મળશે તો તે યુનિવર્સિટીનું એફિલિએશન મળશે તો સીટ ફાળવણી કરવામાં આવશે. હવે પહેલાં એ છે ને એ તમને મુદ્દો સમજાવું, એની પહેલાં આપણે લોકો છે એ સૌથી પહેલાં પ્રોવિઝનલ સીટ મેટ્રિક્સ છે એ તમને બતાવી દઉં. જો આ સીટ મેટ્રિક્સ છે એ તમે જોઈ શકો છો. તો આમાં તમે જોઈ શકો છો પહેલે આમ પહેલા મુદ્દામાં શું આપ્યું છે, સિરિયલ નંબર આપ્યો છે, એના પછી નેમ આપવામાં આવ્યું છે, કોલેજનો ટાઈપ આપવામાં આવ્યો છે, કોલેજનો કોડ છે ઇનટેક, કેટલી સીટો છે એ આપવામાં આવી છે, ઓલ ઇન્ડિયામાં કેટલી જશે એની માહિતી આપવામાં આવી છે, ગવર્મેન્ટ કોટામાં કેટલી સીટ છે તો કે એટલી. હવે એમાં એસસી કેટેગરીમાં, એસટી કેટેગરીમાં, ઓબીસી કેટેગરીમાં, ઈડબ્લ્યુએસમાં, ઓપનમાં કેટલી સીટો છે એની માહિતી આપવામાં આવી છે. એટલે આ તમે સીટ મેટ્રિક્સ છે એ વ્યવસ્થિત રીતે જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? ટોટલ છે એ આડત્રીસ કોલેજો છે એનું તમે જોઈ શકો છો. હવે આગળ વધતા પહેલાં તમને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો તમારે લોકોને એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસમાં તમારે લોકોને જો અમારી સાથે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય, પર્સનલ માર્ગદર્શનમાં જોડાવવું હોય તો શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપ કરીને સંપૂર્ણ જાણકારી છે એ મેળવી લેવાની રહેશે. એમાં તમને પહેલેથી લઈને છેલ્લે સુધીની તમામ અપડેટ છે એ વ્યવસ્થિત રીતે આપવામાં આવશે અને પર્સનલી જ છે એ તમને આપવામાં આવશે. કઈ રીતે કોલેજ પસંદગી કરવી, શું શું કરવું, એ સંપૂર્ણ માહિતી છે એ તમને પર્સનલમાં આપવામાં આવે છે. હવે જુઓ, આ કે ચોઇસ ફિલિંગની જાહેરાત આપવામાં આવી છે. એમાં તમે જોઈ શકો છો કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં આયુર્વેદ હોમિયોપેથીની સરકારી ગ્રાન્ટ ઇન એડ તથા સ્વનિર્ભર સંસ્થાની જે બેઠકો છે એમના માટેનો કાર્યક્રમ નીચે મુજબ છે. તો પ્રથમ રાઉન્ડની ચોઇસ ફિલિંગ છે ચાર નવ બે હજાર પચીસથી આઠ નવ બે હજાર પચીસ બપોરે ત્રણ કલાક સુધી કરી શકો છો અને ઉમેદવાર દ્વારા ભરેલ ચોઇસ ક્યારે જોઈ શકાશે? સાંજે છ કલાક સુધી. હવે જો કદાચ આમાં ચેન્જીસ નહીં કરવામાં આવે તો તમારું પરિણામ છે એ આઠ તારીખે છે એ સાંજે આવવાની પ્રબળ શક્યતા છે. એમબીબીએસમાં પણ આ વખતે એમ જ થયું હતું, ચોઇસ ફિલિંગ બાર વાગ્યે પૂરી થઈ હતી જ્યારે પરિણામ છ વાગ્યા સુધીમાં આવી ગયું હતું. એટલે આમાં પણ એવું છે એ સંભાવના રહેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? તો બસ આ માહિતી આપવાની હતી. એ રીતે તમે હોમિયોપેથી છે એનું પણ સીટ મેટ્રિક્સ છે એ તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? તો બસ આટલી માહિતી આપવાની હતી. અને આમાં જો તમને કોઈની કંઈક ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારા અમારા વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલ બંનેમાં જોડાવ તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાં જઈને જોડાઈ શકો છો.